હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. આ તમે જે રોડ જોઈ રહ્યા છો એ અમદાવાદ જાય છે મિત્રો, અને આ સાઈડનો રોડ જો જોવો છે એ જામનગર જાય છે મિત્રો. અહીંયા અમે અમારા ભાણાના મેરેજમાં આવ્યા છીએ રિસોર્ટની અંદર. રિસોર્ટનું નામ છે રોયલ રિસોર્ટ, જે તમને હું આગળ વિડીયોમાં રોયલ રિસોર્ટ બતાવું. આ સવાર સવારનો નજારો જુઓ મિત્રો. આજે તમે જુઓ છો અમદાવાદ જાય છે મિત્રો રોડ. આ જે જુઓ છો ટ્રકનું ગેરેજ છે મિત્રો, જે તમને વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે. જો મિત્રો, હવે આગળ તમને રિસોર્ટની અંદર હું તમને સવારનો નાસ્તો બતાવું મિત્રો. આ તમે જો જોઈ રહ્યા છો સવાર સવારનો નાસ્તો છે મિત્રો. ચાલો જોઈએ આપણે નાસ્તો શું બનાવ્યો છે. આ બધા રિલેટિવ અમારું ફેમિલી છે, મારા વાઈફ, મારા ભાભી, ભત્રીજી અને મારી ડબુરી. એ માગે છે મારી ડબુરી કે નાસ્તો લાવો. ચલો આગળ તમને નાસ્તામાં શું છે તે બતાવી દઉં મિત્રો.
આ નંબર ઉપર મારું આધાર કાર્ડ નો નંબર જવા દે.
નાસ્તાની અંદર ગરમા ગરમ જલેબી તમને દેખાઈ રહી છે વિડીયોની અંદર, જે ગરમા ગરમ જલેબી છે મિત્રો. પછી છે વણેલા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, જલેબી, કચુંબર છે મિત્રો. આ બધા અમારા રિલેટિવ છે. દેખો મિત્રો, આ મારા મોટા બેન છે, તેમનું નામ ભગવતીબેન છે. અને આ ભાણાની એન્ટ્રી થશે એન્ગેજમેન્ટ માટે જે આવે છે અમારો ભાણોની ભાણાની વહુ છે મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તમને એ કપલની જોડી જોડી કેવી લાગી તે વિડીયોમાં કમેન્ટ કરજો મિત્રો.
હવે મિત્રો, ભાણો ને એમની વહુ સોફામાં બેઠેલા જુઓ છો તમે. હવે એમની એંગેજમેન્ટની વિધિ આગળ ચાલુ થઈ જશે મિત્રો. આજે આવ્યો હું મારા ફેમિલી સાથે ભાણાને કવર અપ. ભાણો કહેશે, લાવો મામા. જુઓ મિત્રો, હવે બપોરનો જમણવાર બતાવો તમને. અમારો ફેમિલી સાથે જમણવાર મિત્રો. અમારી ઢબુડી છે, એનું નામ પ્રિયલ છે. અમારા વાઈફ, આ મોટા ભાભી અને આ તમે જો જોઈ શકો છો મિત્રો, એ મારી ભત્રીજી છે. અને આ વિડીયોની અંદર જુઓ તમે, આ હું છું મિત્રો. અમારું ફેમિલી કેવું લાગ્યું તે જણાવજો. અને જે આ દેખાઈ રહ્યો છે એ મારો દીકરો છે, એનું નામ છે દેવ, જે છે વાંદરા જેવો. દેખો કેવું કરે છે વાંદરા જેવું. અને મારી ઢબુડી જુઓ, જમી રહી છે મિત્રો. હવે જમણવાર અમારો ફેમિલીનો પૂરો થઈ ગયો છે મિત્રો. હવે રાતના રાસ ગરબાનું તમને લોકેશન બતાવો. જો મિત્રો, રાતના રાસ ગરબાનું લોકેશન જે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો મિત્રો, કેટલું સરસ ને સુંદર છે. આ જામનગરના રિસોર્ટની અંદર જ બધું જોઈન્ટ હતું મિત્રો. રિસોર્ટ વાળા જ બધું કરતા હતા. સ્ટાફ બહુ સારો હતો રિસોર્ટનો. હવે ચલો આગળ જોઈએ અંદર રાસ ગરબાનું લોકેશન. આ જે સામે દેખાય છે એ મારો ભાઈ છે, અંકલનો છોકરો. આ બધા રિલેટિવ છે. આ રાસ ગરબાનું સ્ટેજ છે મિત્રો. અહીંયા બહુ ગરબા ન હતા એટલે હું તમને ગરબા નહીં બતાવું. પ્રોગ્રામ હતા બધા. નાની નાની છોકરીઓ ગરબા ગાતી હતી, ડાન્સ કરતી હતી, એવા સ્ટેજ પ્રોગ્રામ જ હતા, ગરબા હતા નહીં. એટલે તમે વિડીયોમાં રાસ ગરબા નહીં જોઈ શકો મિત્રો, બધા પ્રોગ્રામ હતા. હવે તમને આગળ આજે જોઈ રહ્યા છો, હું છું, મારો મોટા ભાઈનો દીકરો છે મેશ્વ પટેલ અને બાજુમાં દેવ છે. હવે અમારા ભાણા ભાણાની ભાણાની વહુની એન્ટ્રી બતાવો. જુઓ મિત્રો, બ્લેક બ્લેઝર ને બ્લુ ડ્રેસની અંદર કેવી જોડી લાગે તે જુઓ મિત્રો. મારો ભાણો ડોક્ટર છે મિત્રો અને એની વાઈફ પણ ડોક્ટર છે, બંને ડોક્ટર છે.
એન્ટ્રી હંમેશા એમની એન્ટ્રી સારી જ હોય છે મિત્રો. રિસોર્ટ વાળા એન્ટ્રી સરસ આપે છે. ચાલો મિત્રો, હવે ગુડ નાઇટ. બીજા દિવસનું સવારનું તમને આગળ બતાવો. બીજા દિવસ સવારનો નાસ્તો છે મોર્નિંગ મોર્નિંગના. આ મોટા ભાઈ છે અમારા જયંતિભાઈ, જે તમે વિડીયોમાં મારી સાથે જોઈ શકો છો, જયંતિભાઈ પટેલ. અને આ બધા રિલેટિવ છે. સવાર સવારનો બીજા દિવસનો નાસ્તાનું સ્ટાર્ટ થઈ ગયું છે મિત્રો. જે સામે દેખાઈ રહ્યા છે રિસોર્ટનો સ્ટાફ છે મિત્રો. આ બધા મહેમાન છે મિત્રો. અને જે સામે જુઓ છો બ્લેક શર્ટમાં મારા ભાઈ છે. અને જે ત્રણ માણસ દેખો છો તમે જોઈ શકો છો મિત્રો, એ મારા બનેવી છે. અમારા બનેવી, આ બનેવી, આ ભાણેજ જમી છે જે વચ્ચે ઊભા છે તે મિત્રો. ચલો આગળ તમને હવે મારો ભાણિયો બતાવું. એનું નામ છે વિશાલ, જે બે દિવસ બધાના ફોટા ખેંચ ખેંચ કરતો હતો. એ ભાણો અમારા ફોટોશૂટ બહુ મસ્ત કરે છે મિત્રો. કોઈને કરાવવું હોય તો એનો કોન્ટેક્ટ કરજો. એનું નામ છે વિશાલ પટેલ, અમદાવાદની અંદર રહેશે તે. ચલો હવે તમને બતાવું મિત્રો હું ગાર્ડન, રિસોર્ટનું ગાર્ડન કેવું છે મિત્રો એ તમે જોઈ લો. આ જે દેખાય છે ગાર્ડનની અંદર બાળકોને રમવા માટે બધા સાધન છે. આ જે બે દેખાય છે અમારા દીકરા છે. બ્લેક શર્ટ વાળો છે એનું નામ છે દેવ, પેલી સાઈડ છે મિશ્વ. બે, એક મોટા ભાઈનો દીકરો છે અને એક મારો દીકરો છે. જે બ્લેક શર્ટમાં જોયો મારો દીકરો છે. હવે આગળ તમને હલ્દી રસમ બતાવું મિત્રો. હલ્દી રસમની અમારી કપલની એન્ટ્રી જુઓ મિત્રો. એન્ટ્રી કેવી લાગી તે જણાવજો. ચલો હવે રાતના મેરેજ બતાવીએ. આ ભાણો અમારો બીએમડબલ્યુ ની અંદર તુષાર પટેલ મેરેજ કરવા ચાલ્યો. જો મિત્રો, એના મિત્રો છે એ પણ ડોક્ટર છે મિત્રો. હવે જુઓ મિત્રો, આ બધી લેડીઝ ગરબા ગાય છે, નાચે છે, કૂદે છે. સામે જે પાઘડીઓ દેખાય છે મિત્રો, કન્યા પક્ષવાળા છે મિત્રો. અને જે બીજી પાઘડીઓ તમને બતાવું બીજા કલરની, એ વર પક્ષવાળા છે. આ બધા વર પક્ષવાળા છે મિત્રો. અને કલર અલગ અલગ કલરની પાઘડીઓ રાખી હતી. આ જે દેખાય મારા વાઈફ છે અને આ બધા મારા બેન, માસી, અંકલ, ભાઈ ને બધા છે મિત્રો. એ વચ્ચે રે મારી બેન છે, ચંદ્રિકાબેન. આ મારી ડબુરી છે. જુઓ મિત્રો, કેવી નાચે છે ભાઈના મેરેજમાં. અમારા અંકલ છે, અમારા જીજાજી છે મિત્રો. આ ભાણો છે, એનું નામ તુષાર છે. ચલો હવે આગળ મેરેજ કરવાના એન્ટ્રી બતાવી દઉં મિત્રો. ચોરીની અંદર જવાની આ એન્ટ્રી છે મિત્રો. હવે વચ્ચે તમે જો જોઈ શકો છો, અમારું કપલ છે મિત્રો. અમારું કપલ કપલ શૂટ થઈ રહ્યું છે મિત્રો. હું મારી વાઈફ છીએ. કેવું તમને લાગે તે કમેન્ટમાં જ જણાવજો મિત્રો. હવે બસ અમે નંદાસન ગામ આવી ગયા, બેનના ઘરે આવી ગયા, જામનગરથી નંદાસન. બેન અમે એમના જે પૂંખવાની બધી વિધિ હોય લેડીઝની તે બેન કરે છે, મારી ચંદ્રિકાબેન, જે ભાણાની મમ્મી. મિત્રો, તમને આ વિડીયો ભાણાના મેરેજનો કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જણાવજો. મારી ચેનલનું નામ babali bantti નેવું ચણાણું છે મિત્રો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમારા સાથના સપોર્ટની મારે જરૂર છે. મારી બીજી આઈડી છે હસવાનો અડ્ડો, એમાં કોમેડી વિડીયો બને.